મુખ્યમંત્રી નીતિશ કુમારે INDI ગઠબંધનના સંયોજક બનવાનો પ્રસ્તાવ ઠુકરાવી દીધો. મલ્લિકાર્જુન ખડગે ગઠબંધનના ચેરમેન બની શકે છે. INDI ગઠબંધનની આજે વર્ચ્યુઅલ બેઠક મળી. બેઠક બાદ બિહારના મંત્રી સંજય ઝાએ માહિતી આપી કે નીતિશ કુમાર સામે સંયોજક બનવાનો પ્રસ્તાવ આવ્યો હતો, જોકે તેમણે કોઈ પદમાં દિલચસ્પી ન હોવાનું જણાવ્યું. બેઠકમાં નીતિશ કુમારને સંયોજક બનવાનો પ્રસ્તાવ ડીએમકે નેતા સ્ટાલિને મૂક્યો હતો. જોકે આ બેઠકમાં સીટ શેરિંગ પર કોઈ ચર્ચા નથી થઈ અને એ જ સૌથી મોટો પડકાર છે. તો કોંગ્રેસમાંથી જ INDI ગઠબંધનના અધ્યક્ષ બને તેવું નીતિશ કુમારે પોતાનું નિવેદન આપ્યું છે. સંયોજકના નામ માટે હાલ ખડગેના નામ પર સહમતિ બની હોય તેવા પણ સૂત્રો દ્વારા જાણકારી મળી છે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા દીક્ષિત ઠકરાર. દીક્ષિત, INDI ગઠબંધન જેના હવે જે સંયોજક છે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, નીતિશ કુમારે આ પદ ઠુકરાવ્યું છે, અહીં શું ક્યાસ લગાવી શકાય અને ખડગેના નામ પર સહમતિ બની છે તે જે સૂત્રોએ માહિતી આપી છે તેને લઈને શું જાણકારી?
અમિતા, એક બાજુ દેશમાં ચૂંટણીનો માહોલ છે તે બની ગયો છે. ભાજપ હોય કે કોંગ્રેસ, તૈયારી લાગી ગયું છે, પરંતુ જે કોંગ્રેસના INDI ગઠબંધનના કોકડામાં ગૂંચવાયેલી છે તે કોકડું બહાર નથી નીકળતું, કારણ કે રાહુલ ગાંધી એક બાજુ ભારત જોડો યાત્રા લઈને નીકળવાના છે અને બીજી બાજુ આ INDI ગઠબંધન, આ ગઠબંધનના સંયોજક કોણ બનશે તેનું નામ જ નક્કી નથી. અને હવે જાન્યુઆરી માસ પણ અડધો પૂરો થવા આવ્યો અને ગમે તે ઘડીએ દેશમાં ચૂંટણી છે તે દસ્તક દઈ દેશે. આ તમામની વચ્ચે એક વાત એવી થઈ હતી કે નીતિશ કુમાર છે તેને INDI ગઠબંધનના સંયોજક છે તે બનાવાઈ શકે છે, પરંતુ નીતિશ કુમારે ઇનકાર કરી દીધો છે. એટલે કે કેટલાય નેતાઓ છે તે આ INDI ગઠબંધનમાં છે, ચાહે અખિલેશ યાદવ હોય, સોનિયા ગાંધી હોય, પ્રિયંકા ગાંધી હોય, રાહુલ ગાંધી હોય, ખરગે હોય કે પછી અરવિંદ કેજરીવાલ હોય. પરંતુ આ કાંટાળો તાજ છે, તમામ લોકોને ખબર છે, કારણ કે રામ મંદિરનો મુદ્દો હોય કે એવા અનેક મુદ્દા હોય ને કોંગ્રેસે 48 કલાક પહેલા બ્લન્ડર પણ માંડ્યું કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠામાં નહોતું તો જવું, પરંતુ તેને એક પ્રેસ રિલીઝ પણ જાહેર કરી. આ તમામની વચ્ચે INDI ગઠબંધનમાં પણ ઘણા બધા કકડાટો છે તે ચાલી રહ્યા છે અને આ તમામની વચ્ચે આજે એ તમામ લોકોને એવું લાગતું હતું કે નીતિશ કુમાર છે તે આ INDI ગઠબંધનના સંયોજક છે તે બની જશે, પરંતુ નીતિશ કુમારે પણ ઇનકાર છે તે કરી દીધો છે. ત્યારે કહી શકાય કે હવે ખરગે છે તે આ INDI ગઠબંધનના સંયોજક બનશે, પરંતુ અલગ અલગ ઘણા બધા નામો છે તે ચાલી રહ્યા છે. પરંતુ હજુ સુધી છેલ્લા ઘણા સમયથી ગઠબંધનની બેઠકો થઈ, ક્યાંક કર્ણાટકમાં થઈ તો ક્યાંય બિહારમાં થઈ, દિલ્હીમાં થઈ, પરંતુ એક નામ પણ ગઠબંધનના ચહેરાનું નક્કી છે તે નથી થઈ શકતું.
જી દીક્ષિત, આભાર આપનું જાણકારી આપવા માટે. તો હાલ જ્યારે INDI ગઠબંધનની બેઠક થઈ હતી, સંયોજકના નામ પર હજુ સુધી કોઈ જ પુખ્તા નામ સામે નથી આવ્યું, પરંતુ એ ચોક્કસ છે કે નીતિશ કુમારે પોતાને મળેલી જવાબદારીને ઠુકરાવી છે.